કંઈક ને કંઈક અપેક્ષા લઈને જ આયા છો ને? હા કે ના બોલજો. તમે જમી લીધું, માર બાકી છે. અને અમે આ જે કંઈ પ્રયાસ કરીએ ને એ તમારા હાટું જ છે. આ કોઈ બિઝનેસ કે વેપાર નથી ખોલ્યો. સમજાય હે ને? તો મનમાં કંઈક ને કંઈક અપેક્ષા લઈને આવ્યા છો. કદાચ આ જગ્યા વિશે માહિતી હશે કે નહીં હોય, કોઈ સગા સંબંધી અથવા તો કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આ જગ્યા તમને મળી હશે. અને જે કંઈ સાંભળ્યું છે એ સત્ય જ છે કે લોકોના કામ થાય છે તો જ લોકો રોજ એટલા આવે છે. તો આવવા વાળાનો ભાવ સમજાય હે ને કે તમે જે શ્રદ્ધા આ લઈને આયા છો એવી ભાવનાથી મારો ઠાકર તમને ઘરે મૂકવા આવશે. આવવા ખાતર આયા છો, આવવા ખાતર આયા છો, જાણવા માટે આયા છો, આ જગ્યામાં હું હાલે છે પંચાયત કરવા આયા છો, તો એવું જ આપણા ઘરે બનશે. કારણ કે આ જાહેરમાં હું બોલું છું કે કોઈ પચાસ પૈસાનો અહીં કોઈ વેપાર નથી કે કોઈની સંપત્તિથી કોઈના પાંચ રૂપિયાથી અમારે લેવું આવી અપેક્ષા લઈને અમે નથી બેઠા. વાહન પાર્કિંગમાં મૂકો, ત્યાંથી દર્શન કરો, પ્રસાદીની ડીશ લો, ત્યાં લગીનમાં જો તમારી પાસે કોઈ પાંચ પૈસા મારો સ્વયંસેવક માગે તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું છે. કારણ કે આપણે કોઈ મૂર્ખ નથી. હું તો કહું છું દસ જગ્યાએ જજો, ક્યાં કેવું ચાલે છે, શું છે, શું એમના આપણા પ્રત્યે લાગણી છે, શું કરવા માંગે છે, બધે નોટિસ કરવું. હું એવું નથી કહેતો કે આ એક જ આવો, બધે જાઓ તો જ ખબર પડશે. દસ દુકાને ભાવ પૂછશો તો વસ્તુની અસલ કિંમત ખબર પડશે. પણ આ બધે જ્યાં પછી જે કોઈ દેવસ્થાને જાઓ, તમને હજારો તકલીફ છે, હો મૂંઝવણ છે, મન તમારું વ્યાકુળ છે, અને એ સાનિધ્યમાં એ મૂર્તિ સામે જઈને ઊભા રહો અને તમારું મન ઝીરો ઝીરો થઈ જાય ને તો એ તમારો ઠાકર. ભલે હળિયું કાઢવાની પછી જરૂર નથી કે એ સાનિધ્યનું પગથિયું ચડી જાઓ અને તમારું દુઃખ રહ્યું, મૂંઝવણ રહી, એ બધી ક્ષણિક માટે ચૂપ થઈ જાય. તમને કોઈ નબળો વિચાર ના આવે, તમારો આત્મા એવું કબૂલ કરવા માંડે કે અહીંયા ઘડીક બેહવાનું મન થાય છે, અહીંયા તમારો પરમાત્મા ઊભો છે. આ નક્કી કરી લેજો. સમજાય?
કે અમે આ કઈ કશું કોઈનું જોતવા નથી બેઠા, અને આજ અમે જે કઈ ફરીએ તો કોઈના પાંચ પૈસા લઈને નથી ફરતા. જાહેરમાં હું કહું છું ને કે એ માગે એટલું ઇનામ આપી દેવાનું. જો કોઈ એવું પુરવાર કરી દે કે અમારા ત્યાં પધરામણીમાં આયા અથવા તો અમારા ત્યાં આ કામ માટે આયા અને બાપુના માણસો એક બાપુએ પાંચ પૈસા વ્યવહાર લીધો, આ દેવના પ્રસાદનો લીધો, તેથી આ ગામને આ પરગડું મૂકીને મારે નીકળી જવાનું હોય. પણ સમય હતો એ કે સિલેક્ટેડ માણસો આવતા, પચાસની સંખ્યા હતી દોઢ બે વર્ષ પર, તો હું હરેકને મળી શકતો હતો. અને એ બે જ દિવસ હતા, સોમ ને મંગળવાર. હવે હું તમારી ઘોડી નોકરી ધંધો કરું છું. એક મનથી વિચારવાનું, તમારા મનમાં જે હશે પણ હું શું વિચારું એ તમે નક્કી કરજો. જો હું ચમત્કારી હોય તો હું નોકરી કેમ કરું છું? બે પ્રશ્ન છે, તમારે જે સમજવો હોય એ સમજો. મારે મફતનું જોતું હોય તો આ અમારી દુકાન હોત તો સિત્તેર કિલોમીટર નોકરી ના કરતા હોત. આ જે કઈ તમે નાળિયેર પ્રસાદી, પેંડા, તલવાર, સાફા આ બધું લઈને આવો છો એ કાલ રાતે ચડાવ્યું, આજ હું અડધી કિંમતમાં વેચી દઉં, વગર મૂડીનો ધંધો છે. નોટિસ કર્યા જેવું છે ને? અને આ પ્રસાદીનું ચાલે છે તો અહીંયા ખાવાનું જેવું તેવું આપતા હોત ને આ નાસ્તાની ફરસાણની દુકાન હોત, આ ના મજા આવત તો તમે અહીંયા ખાત તો ખરા ને, અમારી દુકાન ચાલે. સમજાય? હા કે ના તો બોલો. પણ મનમાં એક જ, દુનિયા શું વિચારે છે, કાલ શું થવાનું એની કોઈ પરવા નથી. કાલ કદાચ તમે બધા બંધ થઈ જાઓ ને તો મારો ને એનો નાતો તૂટ્યો નથી, તૂટશે નહીં, એ ભરોસો છે. પણ જે તત્વ જાગ્યું છે અને લોકોના કામ થયા છે. અમે નથી કીધું, દાવો નથી કર્યો કે આટલું આમ કરી દે આમ કરી દે, પણ મનથી થાકી ચૂકીને ભાંગીને દુનિયામાંથી ભટકીને અહીં આવે ને અને બધું એની ઉપાધિનું બસકું આ ઓટલા ઉપર મૂકી દે અને એક વિશ્વાસ પાછો કોક કાલે એમ કે ફલાણી ગામ ગુરુવારે જોવે હે ને અહીં રવિવારે ને ચોપા હોશિયારના દીકરા હોય કે આપણે એકેય ભગવાનને ખોટું ના લાગે, બે બાજુ હાલવાનું, એ નહીં થાય. આ જેને તમને બનાયા એને બધી ખબર છે કે તમે ક્યાં ગામના ગાળિયા કર્યા, કોનું બૂસ મારી દીધું, કેટલા ભાઈઓને રંજાડ્યા, કોના લીધા પછી ના આપ્યા, એ તો કંઈક તમારા પર ભવનું પડ્યું છે એટલે ત્યાં લગીને તમે ઊભા છો. બાકી એની લાકડી છૂટશે તેથી ઢીસણમાંથી ભાંગી જશે. આ લખીને રાખજો.
આ કોઈ આ ધરતી ઉપરથી ફાઈન નથી ગયું. ફાઈન કોણ ગયું છે? જેને બધું ત્યાગી દીધું, ક્ષણિક વારની પરવા નથી, કાલ શું આવે પરિણામ, ભક્તિ કર્યા પછી એને કોઈ બીક નથી. એ આ જગતમાંથી કંઈક લઈને ગયા છે ને આ ધરતી ઉપર કંઈક મૂકીને ગયા. બાકી મારી તમારી જેવા ગોથે જ ચડ્યા છે. બીજા ખોટા છે ને અમે સાચા છીએ એવું નથી કહેતો, પણ પેલું મેં કીધું ને એમ કહેવત એક સાંભળી હતી કે આપણે ગામડાના બેન હોય ને તો એ ઢોર દોવા ના જતું હોય, ટાપલિયું મારી મારીને એને ગમે એમ કરીને દોઈ લે. આવી કહેવત મેં સાંભળી, અનુભવ છે ને. એમ અત્યારે જ્યાં જાઓ ને ત્યાં ટાપલિયું મારી મારીને તમને દોઈ લે છે. એટલું યાદ રાખજો, તમને આશ્વાસન આપશે. છ મહિને આમ થઈ જશે, પાંચ મહિને આમ થઈ જશે, વરા પછી દોઢ વરા થઈ જાય, બે વરા થઈ જાય, તોય તમે કહો ભાઈ કશું મારી જીવાની વાત કરું હો, બીજાની નહીં, હું મારું જ નામ દઈશ. પછી હું એમ કહું ભાઈ તમારું અહીં નહીં મેળાવે, તો એ બે વરા એ બગાડ્યા, તાર પહેલા જ દિવસે કહી દીધું હતું તો એનો ટાઈમ અહીં ના બગડે. સમજાય? આવું બન્યું છે, ઘણા બેઠા છે, લિસ્ટ લખીને આપે આટલું રાતે બાર વાગ્યે શમશાનમાં મૂકવા જવાનું, ત્યાં કોણ બાપો ખાવા આવવાનો છે. ચાર રસ્તા ઉપર આપણે નીકળો તો કેટલાય પોટલા પડ્યા હોય રંગબેરંગી કપડા વાળા. એટલે શું છે આ? મને હજુ આ સિસ્ટમ ના સમજાણું. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ ખરેખર અહીંથી કોઈની ઉપર બ્રાન્ચ ચાલે છે કે એ બધું અહીં ચાર રસ્તાએ મુકાવા ને અહીંયા ભગવાન લઈ લેતો હોય, ભૂત પલિત પાસે ફકી જાય, આવું છે ખરું? છતાંય આપણે કરીએ છીએ. એટલા બધા હરખ પદુડા થઈ જાય, મારી જવાન પાછા તેડાવો તમે કે બાપુ અમારા ઘરે તો પધરામણી કરવાની, પણ પેલા વિચારો તો ખરા કે હું પધરામણીને લાયક છું કે નહીં. આ લાયક છું તો એવું લખ્યું નથી કે જેના તેના ઘરે રોજ ભાટકવું, ત્યાંથી દસ પંદર હજાર રૂપિયા લઈને આવવા, આપણા જલસાથી જીવવું, હામલાનું જે થવું હોય એ થાય, આવું કઈ લખ્યું નથી. ભગવાન માતાજી ક્યાંય કોઈ પુસ્તકમાં લખીને નથી ગયા કે મારા ભુવા ભગતને જે કઈ મંદિરે આવે એ બધું ગળી જવું, એવું લખ્યું નથી. સમજાય ને? હા કે ના તો બોલો. અને નકર જય ગોપાલ કરો, તમારી પાસે ટાઈમ ને અમારી પાસે નથી. ઘણા રાહ જોઈને બેઠા છે.
મુંડા થઈ જાય પછી આવજો આયા. અંધશ્રદ્ધામાં ના જાઓ, ગેરમાર્ગે કોઈ ભટકાઈ ના દે. હું માનું છું હશે બધું, તંત્ર મંત્ર હશે બધું કહેતા આયા તો મારે હું કામ ના પાડ્યું? અને આપણને એનો જ હવાજ છે. જો હું અહીં બેઠા બેઠા તમને એમ કહું જૈન દાદા આગળ પ્રાર્થના કરો તો તમને નહીં મજા આવે, પણ અહીંથી નીકળ્યા ને હું તમને એટલું કહી દઉં તમને કોઈ કર્યું હોય એવું લાગે છે તો તરત તમે પગમાં પડી જાઓ. એટલે આ આ બધું બહુ મહત્વનું તમારા મગજમાં છે, સત્ય નથી કે તમે અહીંથી પસાર થયા, તમને કરેલું એ છે, કઈ નાખેલું એ છે, બધું એ છે, પણ તમે એવી કલ્પના કેમ કરી લો છો બાપુનું મન નથી મળાણું, મારી ઉપર દ્રષ્ટિ નથી પડી, મારું નિવારણ નહીં આવે, એ ભ્રમ કાઢી નાખો. તમારી ઉપર દ્રષ્ટિ પડી છે, તમારા કુળદેવની મરજી પાકી છે, તો તમે અહીં આયા નથી, એને બોલાયા છો ને તમે આયા છો. જો એને બોલાયા છે તો ભલે તમારો બુકિંગમાં નંબર નથી, ના પૂછવા બેહો, ના આ તમારું ખાતું પડ્યું છે, તમને બોલાયા છે તો ખાલી હાથે નહીં મોકલે એ મારો ભરોસો છે. પણ હાથમાં કંઈક વાસણ તો હોવું જોઈએ ને, તો એ ભરી હાલે. એમ તમે બાપુને મળી લેવી, એમને પગે લાગી, જે બેઠો અહીંયા ભરોસો નથી. સમજાય ને? જો અહીંયા ભરોસો મૂકી દો તો મારી ફરતા ગોળ ગોળ ફરવાની જરૂર નથી. એટલે આ બધી અંધશ્રદ્ધા છે. દુનિયા કરતી હોય મને કોઈ વાંધો નથી, પણ શું કરવું શું ના કરવું ઘરે ગયા પછી એકવાર નોટિસ કરજો કે આ જગતમાં કયો એવો જીવ છે કે જેને આપણાથી કોઈ સ્વાર્થ ના હોય અને આપણી મદદ કરે એવો છે ખરો કોઈ? હગા ભયથી લઈને બીજાને ગોતી લો. જો ભય કદાચ ઘરમાં તમારો દસ હજાર પગાર હોય ને એનો સાઠ હોય તો ઘરે દૂધના સાલિયામાં ફેર પડી જાય. કમાતો હોય તો એનો વાટકો મોટો હોય તો આપણને કે તારે કઈ ધંધો કરવાનો, તારે વાટકી આવે તો ચાલશે. ઘણા ઘરે આવું બને છે, બધે નથી કહેતો, ના બનતું હોય તો હા કે ના તો બોલો. તો જો ઘરે આવું થતું હોય બીજે ક્યાં ના? એક જ મા બાપના ત્રણ ભાઈ બહેન હોય, એમાં એક બેનના ઘરે કદાચ અતિ જાહો જલાલી હોય અને એક મજૂરી કરીને ગુજરાન ચલાવતો હોય, તો એ બેને ભાઈના ઘરે આંટો ખાવા જાય ને તો એમાંય વર્તનમાં ફેર છે. શેક નથી. પેલા ભાણીયા એમને કે તમારા પાણી બહુ તોફાની છે, ન મૂકી દેજો. અને પેલા સોફામાં બૂટ પહેરીને બેઠા હોય તો એ ગમે. એટલે સમયનું માન છે. આ બધો ભ્રમ મનમાંથી કાઢી નાખો કે કોક અમારી મદદ કરી દેશે, ફલાણો હગો ઢીંચો, એ પરિસ્થિતિ હારી છે ત્યાં લગીન બધાય હગા, બાકી કોઈ નથી. એક વાર કદાચ તમારું ઝાડ ઉકી જાય ને તો કોઈ ઘડો લઈને પાણી પાવા નથી આવતું, નક્કી કરી લીધું છે. એવું છે જે તમારો ટાઈમ હારો હોય ને, બે ત્રણ ગાડીઓ તમારી નામની દોડતી હોય તો બધા કે અડધી રાતે ભાઈ યાદ કરજો. અને જેથી ખબર પડે માર્કેટમાં તૂટી ગયા ને પૈસો ભરવાય કશું નથી રહ્યું, તેથી ફોન ઉપાડવાના બંધ થઈ જાય. જોજો, છતાંય મૂરખ આપણે જ છીએ ને. કો પછી આ આવીને કે ફલાણા ભાઈ અમે ભેગો ધંધો કર્યો હતો, મારી સામું આ બનાવટ થઈ છે, દાદાને કહેજો કે ન્યાય લાવે. તો ધંધો કર્યો તેથી મન પૂછ્યું તું ભાઈ? અને જો ધંધો એટલો બધો હાલવાનો હોય તો એ બેંક પાસેથી એક ટકાએ વ્યાજે પૈસા લઈ લે, આપણો ભાગ કોઈ ના રાખે. એ આપણા મુંડા કરવાના હતા એટલે ભાગ રાખ્યો હતો, એને કોઈ એવું જડતું નથી. સમજાય ને? અને કદાચ ભલે એ બનાવટ કરી ગયો, તમારી વૃત્તિ સારી હતી તમે સાચા ભાવથી આપ્યા હતા, તો દસ વરા પંદર વરા પચીસ વરા ખમી જાઓ, બાકી તમારા પરસેવાનો પૈસો હોય છે જો એના છોકરાને આપવા ના આવવું પડે ભૂવા પણ એ બંધ કરી દેવું. પણ તમે માગો તે નહીં. આ તમને એમ થાય આ કોઈ ઓળખતું ના, આ કોઈની ઓળખાણની જરૂર નથી. મોટી ઓળખાણ તમારી લાગી જાય છે ને તો બે મહિનેથી આવું આવું કરતા હતા, આ જવાનું છે, એમ આવી નથી જવાતું. જતા હતા બીજે વચ્ચે બોર્ડ વાંચીને અનપા વળી ગયા, એવાય બેઠા છે, ગોતી નાખો ગોતો. સમજાય? એટલે કઈક તમારી પરિસ્થિતિમાં ભાગ કરવાનો છે. કેટલા ટાઈમ આવશો, કેટલા મંગળવાર આયા, એ બધું એનું મહત્વનું નથી. ક્યારેય કોઈ કીધું નથી. અને તમારે એવું નહીં વિચારવાનું. આ ઘણા આવે, આ રાતનો જ કિસ્સો કહું, અમે જાણતા નથી. હવે કોઈ એને રિક્ષા ચાલકે, નકર એમપી ના માણસો હતા, અને રિક્ષા ચાલકે કીધું કે ભાઈ આવી રીત કરો તો આવું વ્યસન છે, છૂટી જશે. એ બેનને એ મળ્યા, અમને એને કીધું કે આ પાંચમો મંગળવાર આયા, અમને પાંચ મંગળવારમાં, નકર અમે આ વાર ભરાતાય નથી. એમને બોલેલા શબ્દો રાતે જે મારી હારે જાગતા થઈને ખબર હશે. એમને કીધું પાંચ મંગળવારમાં અમને કલ્પના નથી એટલું દાદાએ કરી નાખ્યું. લો, એટલે બધાનું થઈ જાય એવું જરૂરી નથી. કાં તો તમારા ભાવમાં કભાવ હોય છે, નકર મારો ઠાકર આ ઉંમરે આયા વગર રહ્યા નહીં.
અને બીજું મગજમાં ફિટ થઈ જાય એના માટે કે કોઈનું કશું જોતું નથી. હું તો કહું અહીં આવો ને તોય મોંઘી પ્રસાદી ભેટ ભેટ સોગાદ લઈને ક્યારેય ના આવતા. એ પાંચ પચીસ રૂપિયાનો પ્રસાદ લઈને આવો છો ને, મારો ઠાકર એવું કહે છે નવસો વરા ઉકરડામાં પડ્યો રહ્યો, કોઈએ ખબર નથી લીધી, તોય મન કઈ નથી. તમારો ભાવ છે, કદાચ કિલો બે કિલો પેંડા લઈને આવો તેમાં ના નથી, પણ કદાચ એની ક્વોન્ટિટી ઘટાડીને સો ગ્રામ કરી નાખજો અને બીજા ચારસો રૂપિયા બચે છે ને એ આડોશ પાડોશમાં કોઈ ગરીબ માણસના દીકરા દીકરી ભણે છે ને એની ફી ભરી દેજો. આ પ્રસાદ ભરવા આવવાની લઈને જરૂર નથી. સમજાય કે ઠાકર એવું જ કહે છે કે માણસ થઈને માણસના કામમાં આવો, મારે તમારા મદદની જરૂર નથી. નથી જરૂર એટલે ભાવાર્થ ઊંધો ના કરતા કે હું બધું જાણું જ છું, મારું કોણ હકવશે. તમારે પરિવારની સક્ષમતા હારી નથી તો પાંચ રૂપિયા ભાડાના નથી, આ તેલનો ડબ્બો લઈને ના આવતા. પેલા પોતાના પરિવારનો વિચાર કરજો અને તમારો પરિવાર સક્ષમ થાય તો કોકને મોટી જાહેર આપી તો આપજો, નકર દાન કરવા ના નીકળી જતા. કારણ કે એ જતું રહે છે. તમને એવું હોય કે આ જગ્યામાં હું થોડું ખવડાવી દઉં, મારો બેડો પાર થઈ જાય, ના, એ અપેક્ષા લઈને ના ખવડાવતો, એ નહીં થાય. અને તમારા મનમાં એવું હોય છે કાલ મારું જે થાય મને ભગવાન આપે કે ના આપે કઈ નથી જોતું, પણ અત્યારે મારા ખિસ્સામાં પચાસ રૂપિયા પડ્યા છે એનું મારે ખવડાવી દેવું, તો એના ચોપડે નોંધ થઈ ગઈ તો સાંજે બસો આપી દઈશ. પણ રોજ આ ના કરતા. હા, અમુક ક્ષણ ક્ષણ અમુક પળ અમુક વાર જ હોય, રોજ ના હોય. પણ મુખ્ય ઉદ્દેશ્ય અમારો એ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાય. બીજા ખોટા છે ને અમે સાચા છીએ એવું નથી કહેતા, પણ બધે બધાય રખડીને જ આયા છે. સમજાય હે ને કે જ્યાં જવું, જો પોતાના આજુબાજુના ગામમાં આવી સેવા મળતી હોય ને આવું હોય તો આ લગીન ધક્કો ના ખાય. સમજાય? હા, એ નોટિસ કરવાની, કોઈ પાંચ રૂપિયાની અપેક્ષા ના હોય. બીજા કરે છે અમને વાંધો નથી. છે કોઈ પાવતી લખવા વાળો છે? કોઈ એવું કીધું કે એક વાગી ગયો, હવે દાદાનું મંદિર બંધ, દર્શન કરવાના બસો રૂપિયા થશે? છે? તો એને કેટલી આપણી ઉપર લાગણી છે. કોઈ સિસ્ટમ નહીં, કોઈ સમય પાબંદી નહીં. બીજા કદાચ સમયસર મંદિર બંધ કરતા મને એનો વિરોધ નથી, પણ એને એવું કીધું કે મારું મંદિર ચોવીસ કલાક ખુલ્લું રાખજો, કારણ કે કોણ કઈ મુસીબતમાં કેટલા વાગ્યા આવશે એનો ટાઈમ નક્કી ન હોય.
સમજાય ને? બીજા મંદિર બંધ થઈ જાય ને આ ભગવાન કામ નહીં કરે એવું નથી, પણ એ એવું જ કે માણસ થાકીને આવ્યો હોય અને કદાચ એની મારી કદાચ ખરા બપોરના ટાઈમે દ્રષ્ટિ એક થઈ જાય ને તો મારે હજાર કામ પડ્યા મૂકીને પેલું એ કરવા જવું પડે તો હું જઈશ. આ મંદિર એટલે ચોવીસ કલાક ખુલ્લું. થાક અમને લાગે, કોઈ પગારદાર નથી, કોઈ વોચમેન નથી, કોઈ ટ્રસ્ટ નથી, કોઈ માલિકી નથી. આ તમે હું બધા બેઠા ઘરે નાનો નો પ્રસંગ બધાએ કાઢ્યો હોય, કોઈ દીકરા દીકરીની હગાઈ કરી હોય, કોકે ભયું બહેનોના દીકરા દીકરી પરણાયા હોય, કઈ ના કર્યું હોય, કોકના છૂટાય કરાયા હોય, કંઈક તો કર્યું છે, કર્યું હે ને, તોય કેટલા વાંધા આવી જાય. આ નાનો પ્રસંગ કરો, મિડલ ક્લાસ માણસ હોય, ઘરે બસો ત્રણસો જણાની બે લક્ઝરી જાન આવી હોય, તો એના મા બાપને અઠવાડિયું અગાઉ ચિંતા હોય કે મારો પ્રસંગ ના બગડે. હોય છે કે નથી હોતું? ખુશીનું પાસીનું કર્યું હોય, દોઢ મહિનેથી દોડતા હોય, છતાંય લગ્નમાં પાંચ બાટલીઓ આવી ગઈ હોય, દેકારો કર્યો હોય વરઘોડો, થાય છે કે નથી થતો? તો અહીંયા દાડો ઉગે એમ રોજ દસ જાનું આવે છે અને હજાર બાટલીઓ આવે, તોય કોઈ તોફાન નહીં. ગામમાં પાંચ હોય તો જજો, આખું ગામ માથે લે. હજુ અહીંયા આજ લગીનમાં દારૂડિયાની કોઈ કમ્પ્લેન ના આવી. એટલે મને સમજણ એ ન પડતી નશામાં આવડા હશે કે નશા વગરના. કોઈ એ નથી કંદડા બંધ કરવા આયા, ગમે એવા રેડી હોય તો એ ઝાડવા હેઠળ ઉતા હોય, છેલ્લે એમને લાવે કે આપણે કોઈ નડવું નથી. આ અહીં એટલું તો હું છે વિચાર્યું. અને છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી અઢી લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. બીજું અમે કઈ ના કરીએ કઈ નહીં, આટલા પરિવાર તો શાંતિથી જીવશે, કાલની વાત કાલ. અને છતાંય કોઈના મનમાં એવી ભ્રમણા હોય કે ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક છે, તો આ ઠાકર બેઠો, ઠાકરના નામનો આજ લગીનમાં કોઈ વિચાર નથી આવ્યો પાંચ રૂપિયાનો ધંધો કરી લેવો. અને છતાંય તમને એવું થાય તો અત્યારે દસ જણા ઊભા થઈ જવા, રેડીમેડ આપીને અમે નીકળી જવા તૈયાર છીએ. આવે એને ખાલી જમાડજો, એક વારાનું સાધન સામગ્રી પડી છે, અમે આપીને જઈએ, આગળનું પછી તમે સંભાળજો. સમજાય ને?
લાવી દે આપણને. નાકમાં ટોટા લબડતા હોય કે આશીર્વાદ આપજો, કિડની જતી રહે. હવે મેં કીધું તું સારું હતું, તારે કે વીસ વીસ રૂપિયાની ઠેલીઓ પીજો. તારે ઘરવાળા સમજાવતા હતા ત્યાં રહેવા દે, કારણ કે જીવનમાં મજા જ કરવાની. એટલે પેલી કહેવત છે ને એમ કે જે દીવ જતા હતા ને એને શિવ બાજુ લાવવા મને તકલીફ પડી ગઈ. પણ અમારી મહેનત રંગ લાવી છે. રોજ આટલું માણસ, એટલે લોકોને સાચું શું ખોટું શું એનું જ્ઞાન તો છે. અને હજુ એવું કહો, દસ ઇન્કવાયરી કરાવી, ક્યાં એવો પુરાવો મળી જાય કે અમે કંઈક કમાવા બેઠા છીએ, તેથી જાહેરમાં ગોળી મારી દેવાની છે. સમજાય કે અમને એક જ છે કે કંઈક ઈશ્વરીય શક્તિ જાગી છે, શું છે એ હું જાણું છું ને એ જાણે. તમને બધાને પુરાવાથી મતલબ નથી, અને તમારે ત્યાં મંદિરમાં કોણ બેઠો એને મતલબ ને કામથી મતલબ છે. જો કાલ ભગવાન એવું કહી દે ને કે હવે હું કોઈના કામ નહીં કરું, મારી પાસે કોઈ તાકાત નથી, તો આપણે ભગવાનને ભૂલી જઈએ. હા, એટલા લાલચુ છીએ આપણે, ઠીક કે નહીં? એમ વસ્તુ એવી છે કે જો અહીંયા આયા છો તો તમે આયા નથી, ક્યાંક ને ક્યાંક એની મરજી પાકી ગઈ છે. કોઈ ગુરુ મહારાજના, કોઈ મા બાપના આશીર્વાદ, કે કદાચ કોકની એવી વેળા હતી અને એને ખરેખર તમારા સહાયની જરૂર હતી અને તમારા ખીચામાં જે પડ્યું હતું એ એ રામ ભરોસે આપી દીધું ને, એ કદાચ આશીર્વાદ લાગી ગયા છે ને તમે અહીં પહોંચ્યા. બાકી એમ બધાથી ન હવાતું. આ રોડ ઉપર જઈને જોજો કેટલાય ભટકાઈને મરી ગયા. એ તો હમા નડતા આ પોકાડે, ઠાકરની મરજી હોય તો પોકાય, એમાં આવી જવાય. એટલે મહેરબાની કરી કોઈ અંધશ્રદ્ધામાં ના જાઓ, સમયનો અભાવ છે. અને છતાંય તમને એવું હોય મનમાં કંઈક વ્યામ છે, અમને કોકનું કરેલું છે, તો દાદા રાતને દાડો એક જ પ્રાર્થના કરું છું કે શું શું મહત્વનું એ મગજમાં ફીટ કરી લેજો. અગરબત્તી તો દાદાની અગરબત્તીની કોઈ ભૂખ નથી. હું રોજ નથી કરતો, તમને હું કામ કહું, પણ હું જાણી ગયો એ તમે નહીં જાણી શકો. ઘણા કહે છે ને કે ભાઈ અમે આ જગ્યાએ ગયા હતા, અમને કીધું તું પેટમાં આ એના પપ્પાને કંઈક ખવડાવી દીધું હતું, ત્યાં તો બેનું વધુ કે ભાઈઓ ઓછું કે. ઘણા કે તમારે પછી અહીંયા કોઈક દાટી ગયું છે તમારી ભેણમાં. અમને આ ભેણ એટલે શું નથી ખબર, આઠ મહિના મારી ખબર પડી ભેણમાં કંઈક છે દિવાલમાં, આવું કે.
તો શું શું કામ કરે એ કહું કે કદાચ કોકને ભ્રમ હોય, અમને આખા પરિવારને કંઈક ખવડાવી દીધું છે, કંઈક પેટમાં પડ્યું, તો આ જગ્યાનો પ્રસાદે પેટમાં જશે ને એને હવાર પરોઢીએ બહાર નીકળી જવું પડે. કદાચ કોઈક એમ કે તમારી જગ્યામાં કંઈક દટાણ છે, કંઈક હાલે છે, કંઈક મય નાખી જેલા છે, તો આ ભોમકા ઉપર તમે જે બેઠા છો ત્યાં દાદાએ કોઈક ચારણ માલધારીની લાજ રાખવા આટલું લોહી રેડ્યું છે, એ ભૂમકા ઉપર તમે હું બેઠા છે. આ જગ્યાની ધૂળ તમારા કપડે ચોંટી દે અને ઘરે જઈને કપડા બદલતા હોય કાંકરી ઘરમાં વેરાઈ જાય તો કદાચ ત્રણ પેઢીની મેલાશ હોય તો એને હવારમાં હાલતું થઈ જવું પડે. પણ એ ભાવ કરીને આયા હોય તો. બાકી આ જગ્યામાંથી ધૂળની ઠેલીઓ ભરી જશો તો એમ નહીં થાય, અજાણતા થયું હશે તો. આ તો તમે જ ગામમાં પુરાણ ના કરી બધી બાજુમાંથી માટી ખોતરી ખોતરી એમ નથી થતું, એ તો અજાણતા થયું હોય. આ જે કઈ તમે જોવો છો ને એ નવ વર્ષ મારા દાદાએ કીધેલું છે કે આ જગ્યા ઉપર આવું આવું બનશે અને કોઈના પાંચ પૈસા માગતા નહીં. સમજાય? તો હું એમ કહું છું કે વગર માગે આટલું બધું થાય તો લોકોના વૈણા વાળી વાળીને એકવીસ હજાર ને પચીસ હજાર લેશે તો એમના પેટ ચમ ન ભરાતું? અને ભગવાનના ઘરે એવો કોઈ બજાર નથી કે આય તમારી. એ તો નરસિંહ મહેતા હતા, હોંડી લખનિયા સાંભળ્યો વાંચતો હતો. હવે હું આ જમાનામાં હું બીજા અન્ય હશે એ એવા નથી હોડી લખે ભગવાન વાંચી લે. આ તો તમે આ અગિયાર હજાર આપો ને અહીંયા પાકી જાય એ શું ગેરંટી? હા, પણ ક્ષણિક વાર કાલ મારા પરિવારનું શું થશે એ એક સેકન્ડે વિચાર ના આવ્યો હોય. કાલે એ જીવે કે રેક ના રહે એ ઠાકરની મરજી. પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી નોકરી ધંધો કરવા ગયો છું અને ટિફિન ઘરે મૂકવા રહ્યો કે ના રહ્યો, સીધો દોડીને અહીંયા આવ્યો છું કે મનમાં પચાસ ટકા દાદાના દર્શન કરવા આવ્યા છે. પચાસ પચાસ માણસ એવું થાય કે દાદાના તો દર્શન કરવા જ છે, પણ જો એમાં બાપુ જોવા મળી જાય તો વધુ મજા આવે. આ અપેક્ષા લઈને આવ્યા છે. એટલે એ અપેક્ષા લઈને હું દોડ્યો છું કે કદાચ જગ્યામાં જે આવીને જતા રહ્યા છે એના ભાઈ, પણ હવે કદાચ જે કોઈ રાહ જોઈને છે. હું સમયસર ફાંકી જાઉં ને એમનો સમય બગડે નહીં, એ કદાચ મને જોઈ લે ને એને રાહત થઈ જાય. અને કદાચ જે કે દાદાના જગ્યામાં વ્યવસ્થા છે એ પ્રસાદી લીધા વગર કોઈ ભૂલમાં જતો ના રહે, એની માટે સીધો દોડીને આવ્યો હોય. અને એ સમય બચ્યા પછી પચીસ નામ એના લીધા હશે, કોઈ સ્વાર્થ વગર કે મને સુખી કરી દે, મને વૈકુંઠ મળે એ નહીં, કે આ આવવા વાળાનું ભલું થાય. અને તમારી કદર કદાચ ઠાકર સાંભળતો હોય ના સાંભળતો હોય એ બે નંબરની વાત, પણ જો મારી જોડીમાં એ તપ ભેગું થયું હોય એ ઠાકરને એવું કહું છું, તારા સાનિધ્યમાં તારી સાક્ષી એ બોલું છું કે એ જોડી ખાલી કરીને આવવા વાળાના ભાગમાં ના હોય તો એને આપી દેજે, મારે કઈ નથી જોઈતું. તો હું પણ હોય ને કે ભાઈ કદાચ કરોડપતિ હોય તો કદાચ પાંચ મહિના બેહી રહે, પણ પેલા મારે એમના સાંભળવા છે, સમજાય ને? એટલે એમનું પતે પછી તમારા મનમાં ભ્રમ હોય તો એ સાંભળવા કદાચ હું તમને એક દી આપીશ. પણ હું એમ કહું છું, હું કરી શકું એ તમે કરી શકો. કદાચ ફરી વાર તમને ના આવડ્યું હોય તો હજુ ઓટલા ઉપર એવું જઈને કહી દેજો કે અમે દુનિયામાં ક્યાં ક્યાં ભટકી ગયા ને અમારી હારે હું થયું, તારાથી કઈ અજાણ્યું નથી, હવે ક્યાંય ભટકવું નથી, માર તોય તું ને તાર તોય તું. હવે જે કઈ હશે એ ઉપાધિનું બસકું આ ઓટલે મૂકીને જઈ.